<laughs> પડતા પડતા રહી ગયા. બધા મિત્રોને રામ રામની સીતારામ. બધાને કેમ છો? બધા મજામાં છો? તો બધા મજામાં દેશો તો બધાને ગુડ મોર્નિંગ ને ફરીવાર આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં તો જો આપણે વાડીમાં વી આવ્યા છીએ ને વાડીમાં જો આપણે બાજરો વાવ્યો હતો એ નીકળી પણ ગયો છે ઉગીને. કેવો સરસ મજાનો જો આપણે વાવણી કરી હતી એનો બાજરો ઉગી ગયો છે. અને અહીંયા મારા સાહેબ જો અહીંયા ભેંસ આટું ખડ વાઢે છે. ને આપણો જો કેવો સરસ મજાનો બાજરો ઉગી ગયો છે. જો સરસ મજાની આપણી વાવણી પણ મસ્તની થઈ ગઈ છે ને બાજરો પણ ઉગી ગયો છે. ને અમારા સાહેબ ખડ વાઢે છે. આ બાજરો હજી નાનો નાનો છે, હજી સહેજ મોટો મોટો થઈ જાય પછી આપણે એને પારી નાખવાનો. સરસ મજાનો કેવી સરસ મજાની ઓળું બતાવી છે જુઓ. શેઢો હરખો વાટજો હો. હવે અહીંયા જો ખડ રહી જાય છે થોડું થોડું, બધું વાઢ નાખવાનું. પડતા પડતા રહી ગયા. ધાણીથી બોલાની. કેવા સરસ મજાના જો પક્ષી ચણે છે. રામા ખડ વાઢે છે, એમાં છે ને કોક કોક જીવડા હોય એ લાવી લાવીને જોઈએ એના બચ્ચાને ખવડાવે છે. આનપાનું છે એનું બચ્ચું છે. પાછળ જો અહીંયા કાબર છે. તો ફાઇનલી મિત્રો જો આપણે એટલું ખડ વાઢી નાખ્યું છે અને હવે આપણે ઘરે જઈએ છીએ. અને હવે આપણે ખેતરને ટાટા બાય બાય કહી દઈએ ને હવે આપણે ભાગીએ ઘરે, કેમ કે આપણું ખડ વઢાઈ ગયું છે. Tata bye bye, see you. ફરી મળીએ આપણે નવા બ્લોગમાં. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.